વાવ્યો પ્રાથમિક શાળા ખાતે યોગ દિવસની ઉજવણી. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વાવ્યો પ્રાથમિક શાળા ખાતે 21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને આસનો, યોગ પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. શિક્ષક નરેન્દ્રભાઈ દ્વારા યોગ કરવામાં આવ્યો હતો તેમજ શાળાના શિક્ષક પ્રવીણભાઈ, દિવાળીબેન, હેતલબેન, પ્રાચીબેન દ્વારા બાળકોને યોગ દિવસ અને યોગ આસનો તેમજ યોગાથી થતા ફાયદા અંગે માર્ગદર્શન અપાયું હતું. તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.